દર્શક મિત્રો ઝાલાવાડ ન્યૂઝ માં આપનો હાર્દિક સ્વાગત છે કચ્છના પાટીદાર જે ધંધાના રીતે પરદેશમાં વસાવટ કરતા તે ચોમાસાની ઋતમાં અને એવું પવિત્ર શ્રાવણ માસ દરમિયાન પોતાના માદરે વતન યાદ આવતા જ પાછા ફર્યા આજે આપણે એવી જ એક ઝલક બતાવી રહ્યા છીએ નખત્રણા તાલુકાના અયર ગામના પાટીદાર જે હર હમેશની જેમ આજે પણ અયર ખાતે સનાય મિલનનો આયોજન કરવામાં આવ્યો હતો અને અયર કરવા પાટીદાર દ્વારા તારીખ 1/8/2025 ના રોજ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાનનો 48મો પાઠ ઉત્સવ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી હતી આ શોભાયાત્રામાં શ્રી અયર પાટીદાર સમાજના પ્રમુખ અર્જીભાઈ નાકરાણી ઉપપ્રમુખ શંકરભાઈ ભવાણી મહામંત્રી વિનોદભાઈ ચૌહાણ પાટીદાર યુવા સંગઠનના પ્રમુખ યાદવજીભાઈ ભવાણી મહામંત્રી મુકેશભાઈ નાકરાણી અને પાટીદાર મહિલા મંડળના પ્રમુખ હંસાબેન નાકરાણી મહામંત્રી ડમયતીબેન સાંખલા તેમજ અૈયર પાટીદાર સમાજના વડીલો યુવાનો અને મહિલાઓ સહિત આ શોભા યાત્રામાં જોડાયા હતા તેમજ રાત્રે અને દિવસે કચ્છી રાસ ગરબાની રમઝટ બોલાવી હતી તેવું પાટીદાર સમાજના આગેવાનો મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું ઝાલાવાડ ન્યૂઝ સાથે રિપોર્ટર રમઝાન રાયમાં અય્યર કચ્છ આજે અમે બધા અહીંયા અમારા લક્ષ્મીનારાયણ ભગવાનની અડતાલીસમી પાઠ અહીંયા બહુ ધૂમધામ તેમ ભેગા થયા છે ને આવીને આ કાર્યક્રમનો મોજ લઈ રહ્યા આપણા અયર ગામમાં આવીને અમને તો ઠીક એ વડીલોને અમને આ બાળકોને બધાને બહુ મજા આવી ગઈ અહીંયા આવ્યા પછી બાળકોને એવું મન થાય છે કે અહીંયા જ રહેવું એ બહુ સારું આપણા ગામનું વાતાવરણ ને સ્વચ્છતા જોઈને અમને બધાનો બહુ આનંદ થયો આવા જ કાર્યક્રમ કાયમ થતા રહે અને અમને આવવાનો લાવો જડે એવી આશા રાખીને આ મુકેશભાઈને માઇક આપું છું મંદિરના બધા ભેગા ગયા લગભગ બેથી અઢી હજાર વર્ષથી આજે અમારી અહીંયા બોલે બહુ સંખ્યામાં આજે અમે અહીંયા ભેગો ગયા અને ધાર જયંતિનો ઉત્સવ મનાવી રહ્યા સારી સંખ્યામાં માણસો અહીંયા આવ્યા છે અને આશા તરીકે કે આવી જ સંખ્યામાં થશે અને તમે ભેગા થઈ એવી આશા સાથે માહિતી કાર્યક્રમ કરો અમારા સમાજના મહામંત્રી એવા એનો અમે ડાઉનપુટ છે જો અમારા વડીલોની સંખ્યા જુઓ વડીલો ઉત્સાહ જુઓ હજુ એવો ને એવો ઉત્સાહ નવજુવાનને શરમાવે એવો અમારા વડીલો ઉત્સાહ છે નાનું સરખું છે અમારું પણ ઘોડું રૂપાળું અહીંયા ગામ ની સંખ્યા આ બેનો જુઓ બેનો લે દૂધની તૃપતિ લે છે દૂધ પીએ છે ને રોજ માણે છે ભગવાન લક્ષ્મીનારાયણના છે એ લક્ષ્મીનારાયણ કચ્છ કરવા પાટીદાર સનાતન સમાજ અયર આજ રોજ અડતાલીસ મો લક્ષ્મીનારાયણ ભગવાનનો પાટોત્સવ ખૂબ ધૂમધામ હર્ષોલ્લાસ ઉજવી છે એની અંદર બહુ જ સંખ્યાની અંદર પણ વિવિધ ગામોની અંદર રાજ્યોમાંથી બહોળી સંખ્યા બહુળી સંખ્યામાં લોકો આવ્યા છે અને ભગવાનનો અડતાલીસમો પાઠોત્સવ એકદમ ધૂમધામ હર્ષોલ્લાસથી ઉજવી છે સમાજમાં સંપ અને સહકાર અખંડ છે ને અખંડની ભાવના સાથે સૌ મિત્રો હર્ષોલ્લાસથી આ કાર્યક્રમમાં ભાગ લઈએ છીએ હું અયર સમાજ મહામંત્રી વિનોદભાઈ ચૌહાણ હાલે પેટલાદ મારા સાથી મિત્ર એવા શ્રી પરબતભાઈ પણ આપ સૌને આગળની સંબોધિત સંબોધિત કરશે આજે અડતાલીસમાં પાટોત્સવ નિમિત્તે અહીં સૌ ભેગા થયા છીએ તો બહુ જ સંખ્યામાં વિવિધ રાજ્યોથી ભાઈઓ પધારી અને આ પ્રસંગને ઉજવી ઉજવીએ છીએ તેની અંદર સૌ ભગવા રંગે રંગાઈ અને ભગવાનની જળયાત્રાનો પ્રોગ્રામ બહુ આનંદ ઉલ્લાસથી ઉજવવામાં આવ્યો અને એની અંદર બધા સહભાગી થયા તે અમોને એક આનંદની લાગણી અનુભવીએ છીએ અંદાજે કેટલાક લોકો જોડાયા અંદાજે અહીં ત્રણસો થી ચારસો ની જનસંખ્યામાં અહીં બધા હાજર થયા છીએ કે કોઈ જનરલ મિટિંગ આ સામાન્ય સભા બોલાવવામાં આવી છે આ વખતે હર બે વર્ષે અહીં સામાન્ય સભા બોલાવવામાં આવે છે અને અહીં નવી કારોબારીની વરણી પણ કરવામાં આવશે અને કાલે સામાન્ય સભા રાખવામાં આવેલી છે અન્ય સમાજને તમે શું સંદેશ આપવા માગો છો અન્ય સમાજને એકતાનો સંદેશ આપવા માગીએ છીએ સૌ એક થઈ અને આવા પ્રસંગો ધાર્મિક ઉજવીએ એવો સંદેશ અમો સર્વે સમાજોને આપવા ઈચ્છીએ છીએ સરયલક્ષ્મીરા હું બેંગ્લોરથી બધા રહ્યો અને મૂળ ગામ તો અહીંયા છે એટલે અહીંયા આ કાર્યક્રમમાં આવ્યો આ ત્રણ દિવસના કાર્યક્રમમાં એકદમ જોશ આજ જ પહેલો દિવસ છે પણ એકદમ જોશ જે યુવાનો જે આવ્યા હે મારે તે યુવતીઓ પણ આવી છે એ જોઈ તો એમ લાગે કે આપણી જે સંસ્કૃતિ જે છે આપણી અહીંયાની કચ્છની એને આગળ વધારશું એવી દરેક યુવક યુવાનોને જોઈ અને એની જે લાગણી એ જોઈને એમ લાગે કે ભવિષ્યમાં પણ સારામાં સારી સંખ્યા આ કાર્યક્રમોમાં આવશે અને અમુને જે વડીલોની જે એકતા જોઈ અને બહુ આનંદ થાય કે વડીલોની જો એકતા ના હોય તો આવા ભવન બનતા ના હોય આવા ભવન જો બનતા હોય અને ના બનતા હોય તો કોઈ પાછળની પેઢી આવતી ના હોય પણ આવા ભવન સારા સારા ભવન સારા મંદિર અને સારા કાર્યક્રમ થતા હોય તો બહારથી યુવાનો આવતા હોય અને યુવાનો જો આવતા હોય તો ગામની પ્રગતિ અને દેશની પ્રગતિ થતી હોય જય લક્ષ્મીનારાયણ જય સરા